ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની અડસઠમી વાર્ષિક સાધારણ સભા તથા ખેતી અંગેના માર્ગદર્શનનો શિબિર યોજાયો હતો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના ભાદર રોડ ઉપર આવેલા વર્ષો જૂની ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની અડસઠમી વાર્ષિક સાધારણ સભા તથા ખેતી અંગેના એક માર્ગદર્શન શિબિર શહેરના જવાહર રોડ ઉપર આવેલા વાંઝા દરજી સમાજની વાડી ખાતે યોજાઈ હતી, જેમાં મંડળી દ્વારા કરવામાં આવેલા વર્ષ દરમિયાન મંડળીના કારોબારના હિસાબ કિતાબ મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરા દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. એક સમય એવો આવ્યો હતો કે જ્યાં વર્ષો જૂની સહકારી મંડળી પડચામાં જવાની તૈયારી હતી અને તાળા મારવાની નોબત આવી ગઈ હતી, ત્યારે આ મંડળીના તાત્કાલિક પ્રમુખ હરદાસભાઈ ઉર્ફે હદા બાપા હમીરભાઈ ચંદ્રવાડિયા તથા મંત્રી ધીરુભાઈ રૂપાપરાની અથાગ મહેનતના કારણે આજે મંડળીના સભ્યો પણ વધી ચૂક્યા છે. મંડળી ચાર લાખ કરતાં પણ વધારે નફો રળી રહી છે. આ મંડળી ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપે છે, તેમજ ખેત ઓજારો, ખાતર વગેરે જેવી જરૂરિયાતો પણ ખેડૂત સદસ્યોને પૂરી પાડવા માટે પ્રયત્ન હાથ ધરવામાં આવે છે. આ ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની અડસઠમી વાર્ષિક સાધારણ સભામાં ઉદ્ઘાટન તરીકે જાણીતા એડવોકેટ અને જિલ્લા આરડીસી બેંકના ડાયરેક્ટર નરસિંહભાઈ મુંગલપરા, મુખ્ય અતિથિ તરીકે ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને જિલ્લા આરડીસી બેંકના ડાયરેક્ટર હરિભાઈ ઠુમર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાસંગિક ઉદ્બોધન આપ્યા હતા. તેમજ મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરા, પૂર્વ પ્રમુખ હરદાસભાઈ ચંદ્રવાડિયા, કારોબારી સભ્ય દિનેશભાઈ ચંદ્રવાડિયા, લાધાભાઈ વસોયા, માકડિયાભાઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અંતે આભાર વિધિ મંડળીના કારોબારી સભ્ય અને પત્રકાર દિનેશ ચંદ્રવાડીએ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરાના માર્ગદર્શન હેઠળ મંત્રી ધીરુભાઈ રૂપાપરા, નરેશભાઈ ડાંગર, પ્રવીણભાઈ શુક્લ સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમની શરૂઆત પહેલા સ્વરૂચિ અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ ડાયાભાઈ ગજેરા. હું ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીનો પ્રમુખ છું. આજ રોજ અમારી મંડળીની અડસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ ગઈ. આ સભામાં મંડળીએ કરેલા વર્ષ દરમિયાનના કારોબારના હિસાબો વાંચી સંભળાવવામાં આવ્યા અને ખાસ કરીને મંડળીએ આ વર્ષે તમામ કાર્યવાહી કરી અને ચાર લાખ ઉપરાંતનો પ્રોફિટ પણ કરેલો છે. મંડળી જે રીતે વિકાસ કરી રહી છે, મંડળી આગામી સમયમાં પણ વધુ વિકાસ કરે એ માટેના સાધારણ સભામાં એજન્ડાઓ પણ રજૂ કરવામાં આવ્યા અને આગામી સમયમાં મંડળી જુદા જુદા ખેત ઓજાર કેન્દ્રથી લઈ અને બાકીની જુદી જુદી પ્રવૃત્તિઓ કરવા માગશે, જે ખેડૂત ઉપયોગી પ્રવૃત્તિઓ હોય તો આવી પ્રવૃત્તિઓ થકી ખેડૂતોની સારી સેવા થઈ શકે અને મંડળીની પ્રવૃત્તિઓમાં પણ વિકાસ થાય. એટલે ઉપલેટા જૂથ વિવિધ કાર્યકારી મંડળી ખૂબ જ જૂની આ મંડળી છે અને એ મંડળીને આગામી સમયમાં જે રીતે અમે લઈ જવા માટે અમારી વ્યવસ્થાપક સમિતિ કામ કરી રહી છે અને જે રીતે સભાસદ સહયોગ કરી રહ્યા છે એ જોતા અમને એમ લાગે છે કે મંડળી આગામી સમયમાં ચોક્કસ વિકાસ કરશે.